આ વર્ષે તો ભયંકર પાણી આવ્યું છે અમારે ત્યાં અને તમે જોઈ શકો છો આ પાણી અમે કેવી પરિસ્થિતિમાં છે.
તો પાણી કેમનું પછી નીકળે નહીં, તો અહીંયા કેમનું હુવાનું, ખાવાનું કઈ નહીં મળે. 3 દિવસના પાણી ભરેલા છે.
રાજ્યમાં સાર્વત્રિક ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસાની શરૂઆત થતાની સાથે જ રાજ્યમાં અનેક એવા વિસ્તારો અને અનેક એવા જિલ્લાઓ છે કે જ્યાં માત્ર 24 કલાકમાં 10થી 15 ઇંચ જેટલો વરસાદ પડતા સ્થાનિક લોકો હેરાન પરેશાન થયા છે, રાહદારીઓ પરેશાન થઈ ચૂક્યા છે. કારણ કે જે રીતે વરસાદ પડ્યો અને જે રીતે પાણીનો ભરાવો થયો એ જ રીતે નાના અને નીચાણવાળા વિસ્તારોમાં જે ઘરો છે લોકોને નુકસાન પણ થયું છે. પણ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીની સાથે જ રાજ્યમાં સારો વરસાદ નોંધાઈ રહ્યો છે અને સાથે જ સૌરાષ્ટ્ર બાદ હવે મેઘરાજા દક્ષિણ ગુજરાતને ધમરોળી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે 7 દિવસ માટે વરસાદની આગાહી કરી છે. કયા પ્રકારની આગાહી કરી છે તેના વિશે વાત આજે કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. હવામાન વિભાગના અનુમાન મુજબ આગામી 7 દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદનું અનુમાન છે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગે આજે પણ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. Surat, નવસારી, વલસાડમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો ઉપરાંત વડોદરા, ભરૂચમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સાથે જ દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન. દાહોદ અને મહીસાગરમાં પણ વરસી શકે છે ભારેથી અતિભારે વરસાદ. સાથે જ સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લીમાં આજે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ખેડા, આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર અને ડાંગમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મેઘરાજા સુરતને ધમરોળી રહ્યા છે. દોઢ દિવસમાં 16 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ખાસ કરીને ભારે વરસાદથી સુરતના બારડોલીમાં વધુ પ્રભાવિત થયું છે. અહીં સુરતના બારડોલીની શિવશક્તિનગર સોસાયટી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. શિવશક્તિનગરમાં ઘરોમાં પાણી ઘૂસ્યા, નુકસાન થયું છે લોકોને. પ્રશાસન સાથે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આડેધડ બાંધકામને મંજૂરીની સ્થિતિ સર્જાયાનો સ્થાનિકોનો આરોપ છે. સાથે જ સુરતમાં સતત વરસી રહેલા વરસાદના કારણે નીચાણવાળા તમામ વિસ્તારોમાં જળમગ્ન થયા છે. ફાયર વિભાગે ઘરમાં ફસાયેલા 17 લોકોનું રેસ્ક્યુ કર્યું છે અને વહેલી સવારથી જ બારડોલીમાં ધોધમાર વરસતા વરસાદમાં મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. રવિવારે શોપિંગ સેન્ટરમાં પણ પાણી ભરાયા હતા. રવિરાજ કોમ્પ્લેક્સની 30 દુકાનોમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. સાથે જ દુકાનોમાં પાણી ભરાઈ જતા વેપારીઓને પણ લાંબુ નુકસાન થયું છે. ત્યારે જે શિવશક્તિનગર અને આસપાસના વિસ્તારોમાં જે પાણી ગરકાવ થયું છે ઘરોની અંદર, ત્યારે લોકોમાં કેવો આક્રોશ છે, શું કહ્યું લોકોએ, આવો સાંભળીએ.
બધા બધા આવો.
કાકા, તમારું નામ?
નમસ્કાર, ઠાકોરભાઈ અખાણી બોલું છું, અવધપુરી સોસાયટીમાંથી.
કાકા, કઈ પ્રકારની સમસ્યા છે અહીંયા વરસાદી પાણીની?
અમારે આ વરસાદથી કન્ટિન્યુઅસ ચાલે છે વરસાદ અને અમારી સોસાયટી નીચાણમાં આવી છે. એમાં દર વર્ષે તો નહીં, પણ આ વર્ષે તો ભયંકર પાણી આવ્યું છે અમારે ત્યાં. અને તમે જોઈ શકો છો આ પાણી અમે કેવી પરિસ્થિતિમાં છે. આ કેટલા દિવસથી અમે 2 દિવસથી ટોટલી પાવર નથી, પાણી નથી, બધું જ નથી અમારી પાસે. એસએમસી ના કોર્પોરેટર જે નિલેશભાઈને મેં રૂબરૂ ફોન કર્યો કે હું ત્યાં સ્થળ પર છું, એમણે કોઈ કાર્યવાહી કરી નથી. પછી ચાવડા સાહેબ, BM Chavda સાહેબ ઝોનલ ઓફિસર છે, તેમની જોડે રૂબરૂ વાત કરી, ફોનથી વાત કરી, પણ એમણે કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. મેં એમ કે સ્થળ પર જોવા આવો, પણ સ્થળ પર જોવા નથી આવ્યા. પછી એમના એક જુનિયર એન્જિનિયર છે મિસ્ટર લિંબાચિયા, તો લિંબાચિયા તો ફોન રિસીવ કરતા નહોતા. હવે ચાવડા સાહેબ કહે કે હું અહીંયા આવું છું, લાઇટ પાવર નથી, તો હું જનરેટર લાવું છું અને મશીનથી પાણી કરાવું છું. તો પણ અત્યાર સુધી આજે પણ એવી પરિસ્થિતિ છે અમારી, અમારા ઘરમાં પાણી છે. આવી જેમ આપ જોઈ શકો છો, બરાબર, અમે કેટલી તકલીફમાં છે. આ લોકો અધિકારી કે ભાજપના કોર્પોરેટરો આવતા નથી, વોટ લેવા આવે ત્યાં અમારે ત્યાં આવે છે લેવા માટે. હવે તમે જોવા આવી પરિસ્થિતિ અમે કે તકલીફ હોય.
લક્ષ્મીબેન, અવધપુરીમાં.
કઈ જગ્યાએ રહેવાનું? માસી, કઈ પ્રકારે પાણી ભરાયા છે? કેટલા પાણી ભરાયા?
પાણી અહીંયા નીકળવાનો એ નથી, નિકાલ નથી પાણી નીકળવાનો, એટલા માટે અહીંયા પાણી ભરાઈ જાય છે, પણ એ લોકો કોઈ આવતા નથી અહીંયા જોવા હારું. તો પાણી કેમનું પછી નીકળે નહીં, તો અહીંયા કેમનું હુવાનું ખાવાનું કઈ નહીં મળે.
કેટલા સમયથી પાણી છે અને પાણી કેટલા સુધી ભરાયા હતા?
ઉપર પરમ દિવસના પાણી ભરેલા છે, 3 દિવસથી આજે પાણી ભરેલા છે, 3 દિવસના પાણી ભરેલા છે. નહીં ખાવાનું નહીં, પીવાનું નહીં, દૂધ મળે, કઈ નહીં મળે, કાં લેવા જઈએ? શું કરીએ?
અધિકારી કે નેતા કોઈ આવે છે અહીંયા?
હા, કોઈ આવતું નથી અહીંયા, કોઈ આવતું નથી. બધાને બહુ પાણી પાણી થાકી ગયા અને મોટી ગાડીઓ વાળા, ફોર વ્હીલ વાળા બહુ જ હેરાન કરે છે અમને. ઘરમાં પાણી પહેરી જાય છે. શું કરીએ હવે? કોઈ જોવા નહીં આવતું.
તો બીજી તરફ સુરતના પાલ વિસ્તારની સોસાયટીમાં પણ ભારે વરસાદને કારણે પાણી ઘરોમાં ગરકાવ થયા છે. સાથે જ સુરતના અવધપુરી સોસાયટીમાં જળમગ્ન બનતા લોકોની મુશ્કેલી વધી છે. અવધપુરી સોસાયટી વિસ્તારમાં કેડસમા પાણી ભરાયા છે. સોસાયટી બેટમાં ફેરવાઈ હોય તેવા ઘાટ સર્જાયા છે. સુરત અને આસપાસના વિસ્તાર સંપર્ક વિહોણા બનતા ફાયરની 4 જેટલી ટીમોને સ્થિતિને પહોંચી વળવા તૈનાત કરી દેવામાં આવી છે. છેલ્લા 24 કલાક દરમિયાન સુરત શહેરમાં રાજ્યના સૌથી વધુ 13 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, જ્યારે સમગ્ર સુરત જિલ્લામાં રાજ્યનો સૌથી વધુ સરેરાશ 6 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એમાં સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં 11 ઇંચ અને પલસાણ તાલુકામાં 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત તાપીના ડોલવણ, આણંદ, બોરસદ અને સુરતમાં ઓલપાડ તાલુકામાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તદુપરાંત સુરતના 84 તાલુકામાં 4 ઇંચથી વધુ તેમજ તાપીના વ્યારા, સુરતના માંડવી અને માંગરોળ, આણંદના ખંભાત, પંચમહાલના હાલોલ તાલુકા ઉપરાંત નવસારી તથા ભરૂચ તાલુકામાં 3-3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત રાજ્યના 18 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ, 40 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ, જ્યારે 96 તાલુકામાં 1 ઇંચથી કરતા ઓછો વરસાદ નોંધાયો છે. આમ છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યમાં 31 જિલ્લાના કુલ 170 તાલુકામાં વરસાદ નોંધાયો છે અને આજે 24 જૂન 2025ના રોજ સવારે 6 કલાક સુધીમાં રાજ્યના ચોમાસાનો કુલ સરેરાશ વરસાદ 21%થી વધુ નોંધાઈ ચૂક્યો છે. ત્યારે તમારા વિસ્તારમાં કયા પ્રકારનો માહોલ છે અને કેવો વરસાદ છે, તમારા આસપાસ પણ શું ઘરોમાં પાણી ભરાયા છે કે કેમ, જો એવું કોઈ કહી શકાય કે તંત્ર સુધી તમારો કોઈ મેસેજ પહોંચાડવો હોય તો નીચે આપેલા જે નંબર છે તે નંબર ઉપર પણ અમને તમારા આસપાસના વિસ્તારોમાં જે પાણી ભરાયા છે તેના વિડીયો પણ અમને મોકલી શકો છો. સાથે જ કેવી સ્થિતિ છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. મને આપો રજા, આપ જોતા રહેજો Newz Room. નમસ્કાર.